દેશને વર્ષે કરોડોનું વિદેશી હુંડિયામણ કમાઈ આપતો મત્સ્ય ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે. ફિશ એક્સપોર્ટરોના ચાઇનામાં 1000 કરોડથી વધુ ફસાયા છે, તો માછીમારોના ફિશ એક્સપોર્ટરો પાસે 800 કરોડ ફસાયા છે, જેને લઈને મત્સ્ય ઉદ્યોગ ઠપ થવાની કગાર પર ઊભો છે. માછીમારોના અનેક પ્રશ્નો અંગે વિચાર વિમર્શ કરવા વેરાવળમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા દિવ-દમણના 20થી વધુ બંદરોના માછીમારો આગેવાનો, ફિશ એક્સપોર્ટરો એસોસિએશન સહિતના પ્રતિનિધિઓની મહત્વપૂર્ણ ચિંતન બેઠક મળી હતી. જીએફસીસીએના ચેરમેન વેલજીભાઈ મસાણી, બોટ એસોસિએશનના પ્રમુખ તુલસીભાઈ ગોહેલના અધ્યક્ષસ્થાને બે સેશનમાં મળેલી બેઠકમાં કોરોનાના લીધે માછીમારોના અને મત્સ્ય ઉદ્યોગની ઉદ્ભવેલી સમસ્યાઓની ચર્ચાઓ કરી કેન્દ્ર સરકારે હસ્તક્ષેપ કરી મદદ કરે તેવી લાગણી વ્યક્ત થઈ હતી.
આજ રોજ વેરાવળ મુકામે ગુજરાત અને દીવ દમણના લગભગ 20 બંદરના માછીમાર આગેવાનો અને એસોસિએશનના પ્રમુખોની આજે એક મિટિંગ વેરાવળ મુકામે યોજાઈ હતી. આજની મિટિંગમાં માછીમારોના જે વિવિધ પ્રશ્નો છે, છેલ્લા 2 વર્ષથી જટિલ થયા છે અને જે કુદરતી આફતો આવી છે, તોફાનો ગયા વર્ષમાં આવ્યા, 3 મહિના સુધી માછીમારી ન થઈ શકી, લોકડાઉનની હિસાબે માર્ચ મહિનામાં જ 2-2.5 મહિનાની સિઝન બાકી હોય છતાં બી બંધ કરવી પડી બોટો, અને એની હિસાબે માછીમારોની જે કપરી પરિસ્થિતિ થઈ હતી ત્યારે માછીમાર સમાજે સરકાર પાસે રજૂઆત કરી હતી એમાં મદદ કરવા માટે. એવી કોઈ પ્રકારની મદદ ન થવાના કારણે આ શરૂઆતની સિઝન અમે લોકો ચાલુ કરી શકીએ એવી સ્થિતિમાં નહોતા. ત્યારે આ વર્ષની શરૂઆતમાં ડીઝલના ભાવ એટલા વધી જવા પામ્યા એટલે અમારો જે ખર્ચ થતો હતો એ ખર્ચ બી વધી ગયો છે અને સિઝન નબળી હોય અને એમાં આ વખતે માછલીના પૂરતા ભાવ નથી મળતા અને એક્સપોર્ટમાં ચાઇના અને અન્ય કન્ટ્રીમાં જે આજે કોરોનાને લઈને જે ટેસ્ટ અને અમુક પ્રકારના કન્ટેનરોમાં એક્સપોર્ટમાં જે મુશ્કેલીઓ થઈ છે એના કારણે પેમેન્ટ બી નથી આવતું અને એક્સપોર્ટર છે એની પાસે બી લાંબા સમયથી અમારા પેમેન્ટ માછીમારોના બાકી હોય. અને અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે અમારી બોટ જે ફિશિંગ બોટ છે એ 3.5-4 લાખના ખર્ચે જે અમે દરિયામાં ફિશિંગ કરવા મોકલતા હતા એટલો ખર્ચ કરવાનો બી પૈસો અમારી પાસે છે નહીં. અમારા જે માછલાના પૈસા છે એ બી અમને મળ્યા નથી, માછલાનો ભાવ બી ઓછો મળ્યો છે.
કોરોના કાળની વિપરીત અસરથી માછીમાર ઉદ્યોગને મોટો ફટકો પડ્યો હોવાથી માછીમારો બેહાલ બની ગયા છે. માછીમારોના એક્સપોર્ટ કંપનીઓ પાસે 800 કરોડની રકમ ફસાઈ છે. આ પરિસ્થિતિના કારણે ચાલુ સિઝનમાં તીવ્ર આર્થિક સંકળામણનો સામનો કરી રહેલા માછીમારો માછીમારી કરી શકે તેમ ન હોવાથી રાજ્યની મોટાભાગની ફિશિંગ બોટ ઠપ થવાની સ્થિતિ ઉદ્ભવી છે. જે અંગે બોટ એસોસિએશનના તુલસીભાઈએ જણાવ્યું કે છેલ્લી બે સિઝનમાં વારંવાર આવતા વાવાઝોડાના કારણે તથા ગત વર્ષે માર્ચમાં આવેલ કોરોનાના કારણે માછીમારી સિઝન વહેલી બંધ કરવી પડી હોવાથી માછીમારો આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. સરકાર પાસે મદદની ગુહાર લગાવેલ છે અને જે સંતોષાય નથી, ત્યારે ચાલુ વર્ષે સિઝનની શરૂઆતમાં ડીઝલના વધેલા અસહ્ય ભાવોથી માછીમારી કરવા જવા પાછળ થતા ખર્ચમાં ખાસો વધારો થયો છે.
આજે અમે ગુજરાતના બધા જ બંદરોના આગેવાનોને બોલાવીને એની સાથે ખૂબ ગંભીર ચિંતા અને ચિંતન બેઠક રાખી હતી. આમાં ત્રણ સત્ર હતા અમારા. પહેલા સત્રમાં અમારા જનરલ પ્રશ્નો, બીજા સત્રમાં અમારા સ્થાનિક પ્રશ્નો અને ત્રીજા પ્રશ્નમાં અમારા જે એક્સપોર્ટર મિત્રો છે, જે ફિક્સ એક્સપોર્ટર મિત્રો, એની સાથે સંકલન કરવાની બેઠક હતી. છેલ્લા ઘણા વખતથી કોરોના વાવાઝોડા અને એક્સપોર્ટના ચાઇનાના હિસાબે જે સમસ્યા ઊભી થઈ એની ખૂબ ગંભીર ચર્ચાઓ થઈ. એમાં અત્યારે જે ફિશરમેનના પેમેન્ટનો પ્રશ્ન છે સિઝનનો, એમાં પેમેન્ટ એક્સપોર્ટ તરફથી વહેલું રિલીઝ થાય એના માટે અમે ચર્ચા કરી, તો એક્સપોર્ટર ભાઈઓ તરફથી બે ત્રણ એમની લેવલની સરકાર સાથેની અને ચાઇના સાથેની સમસ્યાઓ એણે વર્ણન કરી. એના ઉકેલમાં અમે બધાએ અત્યારે નક્કી કર્યું કે આ બાબતે વડાપ્રધાનશ્રીને તાત્કાલિક મળી અને એ શું મદદ કરી શકે એની રજૂઆત કરવી. ખાસ કરીને આ ધંધો બંધ કરવો કે કેમ, ફિશિંગ બંધ કરવી કે કેમ? જો ફિશિંગ બંધ કરીએ તો લાખો જે ફિશરમેનો છે અને આ ધંધા સાથે જે સંકળાયેલા છે એ લોકો બેરોજગાર થઈ જાય, તો એની બેરોજગારીનો પણ બહુ ગંભીર પ્રશ્ન ઉઠે. એટલે એ ના થાય એના માટે બધા સાથે મળી અને સરકારને અને આપણા એસોસિએશનોને સાથે રાખીને આનો નિકાલ કરીએ.
કોરોનાના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિના કારણે ફિશ એક્સપોર્ટ કંપનીઓ પાસે માછીમારોના મચ્છીના માલના રૂપિયા 800 કરોડ જેવી રકમ ફસાય છે. માછીમારોને સત્વરે ચૂકવણું નહીં થાય તો ના છૂટકે એક માસની અંદર 25,000 બોટોને લાંગરી માછીમારી બંધ કરવાની ફરજ પડશે. માછીમારી થકી 3.5 લાખ લોકો રોજગારી મેળવે છે, તો તે પણ બેરોજગાર બની જશે. જેથી આ ઉદ્ભવેલ જટિલ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા આગામી દિવસોમાં પ્રધાનમંત્રી, સાંસદને રજૂઆત કરી હસ્તક્ષેપ કરી મદદે આવવા માંગણી કરવાનું નક્કી કરાયું છે.
મુખ્યત્વે અમારું આપણા ગુજરાતનું જે એક્સપોર્ટ છે એમાંથી 60-65%નો એક્સપોર્ટ ચાઇના થાય છે અને હાઈએસ્ટ આખા ભારતમાં સૌથી વધારે ક્વોન્ટિટી વાઇઝ આપણે જ કરીએ છીએ. એમાં અત્યારે રસ્તામાં લગભગ 1001 કન્ટેનરોની આસપાસ ચાઇના જતા રસ્તામાં છે અથવા ત્યાંના પોર્ટ ઉપર, જુદા જુદા પોર્ટ ઉપર કન્ટેનરો પડેલા છે. મુખ્યત્વે આ લોકોની અમારા બધા જુદા જુદા બંદરોમાંથી આવેલા આગેવાનો અને બોટ એસોસિએશનના આગેવાનોની એવી માંગણી હતી કે પેમેન્ટ રિલીઝ કરવામાં આવે. એટલે એ પેમેન્ટ ધીરે જેમ જેમ રિલીઝ થતું જાય છે અમારું એક્સપોર્ટ્સનું, એમ અમે રિલીઝ કરતા જઈએ છીએ. અત્યારે લગભગ એકાદ હજાર કરોડની આસપાસ અમારું પેમેન્ટ ઉપર બાકી છે, જેમાંથી 650થી 700 કરોડ અમારે જુદા જુદા બંદરો ઉપર એક્સપોર્ટરોએ ચૂકવવાના છે અને બાકીનું જે અમને બેન્કોએ લોન આપેલી છે એ અને મોટા ભાગનો સ્ટોક પણ અત્યારે ડામાડોળ કોવિડના કારણે છે, એના કારણે અમારી પાસે સ્ટોકમાં છે. ઘણા મુદ્દાઓ ચર્ચા થયા. એમાં મુખ્યત્વે આ પેમેન્ટની જે સાયકલ છે એ વહેલી રિલીઝ કરવામાં આવે તો માછીમારોને ડીઝલ અને એના બરફના કારણે એ લોકો બોટ ચલાવી શકે. એટલે મેં મારા બધા જ મેમ્બરોને રિક્વેસ્ટ કરી છે કે બને એટલું વહેલું પેમેન્ટ રિલીઝ કરવામાં આવે.
સીફૂડ એક્સપોર્ટ એસોસિએશનના ગુજરાત રિજિયનના પ્રમુખ પિયુષ ફોફંડીએ જણાવ્યું કે ભારતમાંથી ફિશનું ચીનમાં થતું એક્સપોર્ટ પૈકીનું 65% ગુજરાતમાંથી થાય છે. કોરોના કાળમાં ગુજરાતમાંથી એક્સપોર્ટ થયેલા 1000 જેટલા કન્ટેનરો ચીનમાં નિકાસ કરાયા હતા, જે રસ્તામાં અથવા ત્યાંના બંદરોમાં પડ્યા છે. કોરોનાના કારણે ફિશની નિકાસ મંદ રીતે થઈ હોવાથી હાલ ફિશ એક્સપોર્ટરોને 1000 કરોડ જેવી રકમ વિદેશમાં બાકી છે, જેમાંથી અંદાજે 800 કરોડ જેવી રકમ એક્સપોર્ટરોએ સ્થાનિક જુદા જુદા બંદરોના માછીમારોને ચૂકવવાના છે. ચેતન અપારનાથી, S24 news, Somnath.